હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું ખજૂર પાક. તો એના માટે મેં અહીં માવો, ડ્રાયફ્રૂટ્સ, ટોપરાનું છીણ, ઘી અને ખજૂર લીધું છે. તો આપણે હવે બે મોટા ચમચા જેટલું ઘી એડ કરીશું. હવે આપણે એની અંદર માવો એડ કરીશું અને માવાને આપણે ઘીમાં શેકી લઈશું. મેં અહીં માવો શેકવા માટે થોડું ઓછું ઘી લીધું છે, પણ માવામાંથી માવો ગરમ થાય એટલે ઘી હમણાં નીકળી આવશે. એટલે માવો શેકતી વખતે આપણે વધારે ઘીની જરૂર પડતી નથી. તો આપણે સતત હલાવતા રહેવાનું છે, એટલે નીચે આપણે માવો બેસી ન જાય. તો માવો આપણો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો સાઈડમાં ઘી નીકળી આવ્યું છે, એટલે આપણો માવો શેકાઈ અને તૈયાર થઈ ગયો છે. તો મેં એને એક ડીશમાં લઈ રાખ્યો છે. હવે આપણે ફરીથી બે મોટા ચમચા જેટલું ઘી એડ કરીશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં તમે જરૂર કહેજો કે હવે તમારે આગળ કઈ રેસીપી જોઈએ છે, તો એ હું ટ્રાય કરીશ. હવે આપણે ખજૂર એડ કરીશું. મેં અહીં દોઢ કિલો ખજૂર લીધો છે અને એના બધા ઠળિયા કાઢી નાખ્યા છે અને ખજૂરને નાના નાના ટુકડોમાં કાપી લીધો છે. હવે હું ખજૂરને પણ શેકીશ. જ્યાં સુધી ખજૂર એકદમ નરમ નહીં થઈ જાય ત્યાં સુધી આપણે ખજૂરને શેકીશું. મેં અહીં દોઢ કિલો ખજૂર લીધો છે, તો સામે મેં પાંચસો ગ્રામ માવો પણ લીધો છે. મેં અહીં વધારે માવો લીધો છે. ઘણા લોકો ઓછો પણ લે, પણ ઝાઝો માવો હોય તો ખાવાની મજા આવે છે. તો તમે જોઈ શકો છો, હવે આપણો ખજૂર એકદમ નરમ થવા લાગ્યો છે.
તો આપણો ખજૂર અહીં શેકાઈ ગયો છે. તો હવે આપણે જે માવો શેક્યો તો એને આપણે એડ કરીશું. ખજૂરને હલાવવામાં થોડું ડિફિકલ્ટ લાગે છે, કેમ કે ખજૂર ચીકણો હોય એટલે આપણે એને સરખી રીતે હલાવી શકતા નથી. તો આપણો માવો ખજૂર સાથે મિક્સ થઈ ગયો છે. તો હવે મેં જે ટોપરાનું છીણ લીધું હતું એ એડ કરીશ હું, અને મેં જે ડ્રાયફ્રૂટ્સ કટ કર્યું હતું એ પણ હું એડ કરી દઈશ અને સારી રીતે હું મિક્સ કરી લઈશ. તો આપણો ખજૂર પાક બનીને તૈયાર છે. અમે લોકો ખજૂર પાક કહીએ છીએ, તમે શું કહો છો એ કમેન્ટ કરજો. ઘણી વસ્તુ સુખડી, ચીકી એ બધું આપણે બની જાય એટલે તરત જ એનું ઢેફલી પાડી લેવી પડે છે, નહીંતર એ જામી જાય છે. પણ ખજૂર પાક એવી વસ્તુ છે તે તમે એને બે કલાક પણ પડી રાખો તો પણ જામતી નથી. એટલે તમે જ્યારે તમે બનાવી રાખો પછી તમે જ્યારે ફ્રી થાઓ ત્યારે એની ગોળી વાળી લેવી. મેં અહીં નાની નાની સ્મોલ સાઇઝની ગોળી વાળી અને મેં અહીં ટોપરાનું છીણ લીધું છે, તેમાં હું ડીપ કરીશ અને આવી જ રીતે હું બધી ગોળીને વાળી લઈશ. ઘણા લોકો એને ડીશમાં ફેલાવી અને એની એને ઢેફલીના શેપમાં કટિંગ પણ કરે છે, પણ મેં અહીં એની લાડવી જેવી ગોળી વાળી છે. ઘણા લોકો બિસ્કિટથી પણ ખજૂર પાક બનાવે છે. તો આપણો ખજૂર પાક બનીને તૈયાર છે. તો આવો બધા ખજૂર પાક ટેસ્ટ કરવા. Thank you, bye bye.